વડોદરા અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના બ્રિજના છેડા ઉપર ભૂવો પડ્યો. નર્મદાના અક્તેશ્વર ચોકડી પાસે આવેલા નર્મદા નદીના બ્રિજ ઉપર ગાબડું પડ્યું છે. તો ગાબડું પડતા કોઈ મોટી દુર્ઘટનાની પરિસ્થિતિનું નિર્માણ થયું. ગાબડું પડતા તંત્રના અધિકારીઓ હજુ સુધી ઘટના સ્થળે નથી પહોંચ્યા.
સ્ટેચ્યુ ઓફ યુનિટી અને વડોદરા અને નર્મદાને જોડતો આ મુખ્ય હાઈવે છે. નર્મદા નદીનો બ્રિજ છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, નર્મદા બ્રિજ પાસે એક ગાબડું પડ્યું છે, જે ડામર રસ્તો ધોવાઈ ગયો છે, માટી પુરાણ ધોવાઈ ગયું છે. તંત્રના અધિકારીઓ હજુ સુધી અહીંયા પહોંચ્યા નથી. આ બ્રિજનું ગાબડું હજુ વધુ વરસાદ પડે તો ધોવાય તેમ છે. જે પથ્થરો પિચિંગ કરવામાં આવ્યું હતું તેમાં પણ ભંગાણ સર્જાયું છે. આ નર્મદા નદીનો બ્રિજ છે, આપ તસવીરમાં જોઈ રહ્યા છો. આ નર્મદા નદીનો બ્રિજ છે. અહીંયાથી સેંકડો વાહનો પસાર થાય છે. માટી ઢસડી રહી છે, ત્યારે તંત્રના અધિકારીઓ આ જગ્યાને આવીને તાત્કાલિક મરામત કરાવવી જોઈએ, પરંતુ હજુ સુધી તંત્રના અધિકારીઓ અહીંયા પહોંચ્યા નથી. રફીક ધણીવાલા, GSTV.